ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ પર્વ દરમિયાન ધારદાર દોરા તેમજ ચાઇનીઝ દોરાથી અકસ્માત થયાની ઘટનાઓ છાસવારે બનતી હોય છે, જેને કારણે ઘણીવાર લોકોના જીવ પણ જતા રહે છે. વાહન ચાલકોના ગળામાં દોરા આવી જતા ગંભીર ઈજા પામવાની ઘટનાઓ બનતી હોય છે. નર્મદા જિલ્લામાં તાજેતરમાં જ આવો એક ઘટના બની હતી. આ બધી ઘટનાઓથી આપણે કેવી રીતે બચી શકીએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ એ અંગે રાજપીપળા શહેરના જાણીતા તબીબ ડૉક્ટર જયેશ પટેલે Panchmahal News અપડેટને મુલાકાત આપી હતી. આવો જાણીએ તેમને શું કહ્યું.
હું ડૉક્ટર જયેશ કુમાર સોમાભાઈ પટેલ, જનરલ સર્જન તરીકે હું વ્યવસાય કરું છું. છેલ્લા 20 વર્ષથી મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ છે. હું રાજપીપળા બ્રાન્ચનો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજપીપળા ખાતેનો પ્રમુખ તરીકે પણ ફરજ બજાવું છું. ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ત્યારે સર્જન તરીકે મારા ધ્યાનમાં ઘણા બધા ગળાના કટ વુન્ડ્સ છે કે ફેસ પર છે, આઈઝ પર છે, નોઝ પર છે કે ઇવન ફિંગર પર પણ જે દોરા પસાર થતા હોય છે અલગ અલગ જગ્યાઓ પરથી, તેનાથી ઇન્જરી થઈને લોકો આવવાની પ્રમાણ ખૂબ વધારે વધવા માંડ્યું છે. જેથી મારી નમ્ર અપીલ છે, વિનંતી છે, એક ડૉક્ટર તરીકે તમને સૌને વિનંતી કરું છું કે આ એક ખૂબ ગંભીર બાબત છે. દોરા પાવા માટે જે આપણે કાચ કે પછી અલગ અલગ રસાયણોનો પ્રયોગ કરીએ છીએ, જેના દ્વારા નુકસાન ખૂબ હાનિકારક છે. બીજી વસ્તુ, ચાઇનીઝ દોરી પણ આપણે વાપરી રહ્યા છે, તે પણ નુકસાનકારક છે. આજે ગળામાં જો ભાગમાં વાગી જાય તો મગજને લઈ નસો છે કે સ્વરપેટી છે, શ્વાસનળી છે વગેરે ભાગને જો અચાનક નુકસાન થાય તો માત્ર 3, 4, 5 મિલીમીટરના નાના નુકસાનની અંદર પણ દર્દીનું જાન જઈ શકે છે. માટે મારી નમ્ર વિનંતી છે તમામ પતંગ રશિયાઓને, ઉત્તરાયણનો તહેવાર કરો, કરી શકાય, સારી રીતે ઉજવો, ના નહીં, પરંતુ અન્ય લોકોની પણ કાળજી રાખવા પ્રયત્ન કરો. બીજી વસ્તુ, મારે વાહન ચાલકો માટે પણ ખાસ કહેવું છે કે પેલું જે યુ આકારનું જે બેન્ડ આવે છે, જે લોખંડનું બનેલું હોય છે બંને તરફથી, તો એ બેન્ડનો પ્રયોગ કરો તમે, જેનાથી દોરી તમારી લગી લાગી નહીં શકે અને દોરી તમારા પરથી પસાર થઈ જશે. તે સિવાય બીજી વસ્તુ, અત્યારે તહેવાર ચાલતો છે તો વાહન ચાલકો પોતે સિટી એરિયામાં ચલાવતા હોય કે ગલીમાં, પોળમાં કે મહોલ્લામાં ગાડી ચલાવતા હોય ત્યારે તમે એ કાળજી રાખો કે દોરો ક્યાંક ક્યાંકથી તો આવી શકે છે, તો તમારી ગાડીની સ્પીડ બની શકે તો 20, 25 કે 30ની આસપાસ રાખો, જેથી કરીને સડનલી બ્રેક મારવાની થાય અથવા તો તમારી આસપાસ દોરો આવી જાય તો તમે એને કાઢી પણ શકો. એટલે આ બંને કાળજી રાખશો તો નુકસાનથી બચી શકતો. ત્રીજી વસ્તુ, કમર્શિયલી બજારમાં એક સ્કાર્ફ જેવું મળે છે, જે કોટનના કપડાનું બનેલું હોય છે અથવા તો પછી ઊનનું, લાઇટ ઊનનું બનેલું હોય છે, તો એ તમે વાપરશો તો જે કટ્સ ઊન છે એકદમ ધારદાર વસ્તુ કાપી નાખે છે, એ કપાય નહીં અને ગળું જેવી વસ્તુ બચી શકાશે. ડૉક્ટર મિત્રો આ રીતે સર્વજાગૃતિનો સંદેશો ફેલાવે એવી મારી અપીલ છે અને લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે તમે લોકો ડૉક્ટરનું કહેલું વધુમાં વધુ માનવાનો પ્રયત્ન કરો.